સુરત મહાનગરપાલિકા સંચાલિત સિટી બસ અને બીઆરટીએસ બસોના ડ્રાઈવર અને કંડક્ટર આજરોજ પગારના મુદ્દે હડતાળ પર ઉતરી ગયા છે. તમામ કર્મચારીઓએ મગોબ ડેપો ખાતે ભેગા થઈ વિરોધ પ્રદર્શન કર્યું હતું. કર્મચારીઓનું કહેવું છે કે તેમની કંપની દ્વારા નોકરી પર રાખતી વખતે જ પગાર કહેવામાં આવ્યો હતો, તેના બદલે જૂનો પગાર ચૂકવવામાં આવી રહ્યો છે. એટલું જ નહીં પણ 8 કલાકના બદલે 16 કલાક કામ કરવા પર ડબલ પગાર ચૂકવવામાં આવશે એવું કહેનાર કંપનીએ ફેરવી તોડતા કર્મચારીઓમાં કંપની સામે રોષ જોવા મળી રહ્યો છે. આજરોજ સવારથી સિટી બસ અને બીઆરટીએસ બસના કર્મચારીઓ દ્વારા હડતાલ પાડવામાં આવતા સેંકડો બસોનો પૈંડા થંભી જતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
ચૌધરી ધીરુભાઈ સિંગાભાઈ, હું અહીંયા મોગબ ડેપો ગ્રીન સેલની બસો અને ડ્રાઈવર કોન્ટ્રાક્ટ હંસા, એમાં હું નોકરી કરું છું. અહીંયા ડ્રાઈવરોની કોઈ સેફ્ટી નથી સાહેબ. અમારો એક ડ્રાઈવર ફૂલપાડા એક્સિડન્ટ થયો, એના 4 મહિના પૂરા થવા આવ્યા 23 તારીખે, હજુ ડ્રાઈવરની કોઈ જાતની કાર્યવાહી નથી આ લોકોથી. હવે ઘરના લોકો આવ જાવ કરે છે, આવ જાવ કરે છે, આ લોકો રોજ રોજના ધક્કા ખવડાવે છે.
અહીંયા તમે કેમ ઊભા છો અને શું માંગણી છે તમારી?
અમારે માંગણી એ જ છે, ડ્રાઈવરોની કોઈ સેફ્ટી નથી અને પગાર આ લોકો આપવા કહે છે અને પગાર પછી મોકરી જાય. મતલબમાં કહેવાનું મતલબ આ લોકો પગારનું વાત કરે ને પછી ફરી જાય છે એમ. ઓવરલોડ ને પેસેન્જરો ઓવરલોડ ભરાય છે, દરવાજા બંધ નહીં થતા ને એમાં જવાબદાર તો ડ્રાઈવરના નામ પર આવે છે. આ તો સેફ્ટી રહેવી જોઈએ ને સાહેબ. એમ બધું પુરાવો આપીને અહીંયા નોકરી કરવા આવીએ છીએ.
પરેશ મારું, Jansakshi News, સુરત.